અબડાસા ખાતે આવેલ લઠેડીમાંથી પવનચક્કીના 35 હજારના વાયરની તસ્કરી થતા ફરિયાદ નોંધાઈ. અબડાસા ખાતે આવેલ લઠેડીના સીમ વિસ્તારમાં પવનચક્કીની કેબિનના દરવાજાના નકુચા તોડી રૂપિયા 35,100ના વાયરની તસ્કરી થતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે સૂત્રો દ્વારા મળેલ માહિતી અનુસાર, આ બનાવ અંગે મિત સિક્યોરિટીમાં સુપરવાઇઝરની નોકરી કરતા સિકંદર મીઠુ સંઘાર દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. નોંધાવેલ ફરિયાદ અનુસાર, ગત તારીખ 1 નવેમ્બરના રાતથી બીજા દિવસની સવાર સુધી સીમમાં સુઝલોન કંપનીની પવનચક્કીની કેબિનના દરવાજાના નકુચા તોડી કોઈ ચોર ઇસમો 240 સ્ક્વેર એમએમ જાડાઈવાળા આશરે 50-50 મીટર કોપર વાયર, કુલ 540 મીટરના નંગ 11, જેની કિંમત રૂપિયા 35,100ની તસ્કરી કરી પલાયન થઈ ગયા હતા. આ મામલે પોલીસે ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.